ગ્લોબલ વોર્મિંગની સમસ્યા અને ક્લાઇમેટ ચેન્જ જેવા પડકારો હવે વૈશ્વિક સમસ્યા બની ગઈ છે. વૃક્ષોના જંગલોની જગ્યાએ હવે વિકાસના નામે કોન્ક્રીટના જંગલો બની રહ્યા છે, જેની સીધી અસર માનવ જીવન અને પશુ પક્ષીઓ ઉપર જોવા મળે છે. આ વખતે ઉનાળાની ગરમીમાં જાણે આકાશમાંથી અગન ગોળા વરસી રહ્યા હોય તેવા તાપનો લોકોએ અનુભવ કર્યો. એક સમયે ગ્રીન સિટી કહેવાતું gandhinagar હવે હોટ સિટી બની ગયું છે. જુઓ વીઆર લાઈવનો વિશેષ અહેવાલ. ગ્રીન સિટી gandhinagarમાં આ વખતે મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને પાર નોંધાયું છે, જેથી પાટનગરને આ વખતે બીજા નંબરનું સૌથી હોટ સિટીમાં નોંધવામાં આવ્યું છે. ગ્રીન સિટી છે કે હોટ સિટી, તેવો પ્રશ્ન પર્યાવરણ પ્રેમીઓમાં ઉઠી રહ્યો છે. વીઆર લાઈવની ટીમે પર્યાવરણવિદ મેહુલ તુવાર સાથે વાત કરતા જણાવ્યું કે પાટનગર એક સમયે હરિયાળું શહેર માનવામાં આવતું હતું, પણ વિકાસના નામે વૃક્ષોનો નાશ કરવામાં આવી રહ્યો છે. વિકાસની સાથે જો વૃક્ષારોપણ પણ કરવામાં આવશે તો આ વખતે જે મહત્તમ તાપમાન નોંધાયું છે તે જોવા ન મળે. છેલ્લા પાંચ વર્ષમાં અંદાજે અઢાર હજારથી વધુ વૃક્ષો વિકાસના નામે કાપી દેવામાં આવ્યા છે. તળાવ હતા જેનાથી ઠંડક રહેતી હતી, પરંતુ તે પણ પૂરી દેવામાં આવી છે. નવી પડતી ટીપી સ્કીમમાં પણ જે વૃક્ષો વાવવા માટેની જગ્યા હોય છે તે પણ આપવામાં આવતી નથી. સાથે જ મોટા કાચના બિલ્ડિંગો અને રોડ રસ્તાની બંને બાજુએ ફૂટપાથો બનાવવાને કારણે હવે વૃક્ષો જાણે રહ્યા નથી તેવી પરિસ્થિતિ પાટનગરની જોવા મળી રહી છે. ટીપીની અંદર જે ત્રણ ટકા ગ્રીન સ્પેસ આપવામાં આવે છે એથી જો વધારે વધારીને સાતથી દસ ટકા આપવામાં આવે તો તાપમાનમાં ઘટાડો થઈ શકે તેમ છે.
બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ સુધીમાં લગભગ અઢાર હજાર બસો વૃક્ષ કાપી નાખવામાં આવ્યા. આ બધા વૃક્ષોની સાથે સાથે જે નવા રોપા નાખવામાં આવ્યા હતા એ પાણીની પાઇપલાઇન જ્યારે નખાય તો એ રોપા પણ એને નડતા હતા, તો એ રોપા પણ કાઢી દેવામાં આવ્યા. હવે આપણે વેટલેન્ડ અને અમુક જગ્યાની વાત કરીએ તો વેટલેન્ડ અને તળાવો જે છે એ gandhinagarમાં જે ઇમારતી કચરાની પોલિસીના અભાવે એને પૂરી નાખવામાં આવ્યા. હવે એ જે પૂરી નાખવામાં આવ્યા એના કારણે તળાવો જતા રહ્યા, વેટલેન્ડ જતી રહી. એટલે વેટલેન્ડ અને તળાવો મુખ્ય આજુબાજુની હવા જે છે, આબોહવા છે, એને સંતુલિત રાખે છે, તાપમાન કંટ્રોલમાં રાખે છે, પ્રદૂષણ રોકે છે. ઇવન તળાવો આજુબાજુના વિસ્તારમાં જેમ કે ચાર હજાર સ્ક્વેર મીટરનું તળાવ હોય એ પાંચસો સ્ક્વેર મીટરમાં આજુબાજુના પાંચસો મીટરની અંદર સરસ મજાનો ઓક્સિજન પ્રોવાઈડ કરે છે. ત્યાં અલગ અલગ પ્રકારની જૈવ વિવિધતા પણ જોવા મળે છે. હવે ટીપી સ્કીમની જો વાત કરીએ તો હમણાં જ બે એક મહિના પહેલા એક મારા દ્વારા રિસર્ચ કરવામાં આવ્યું હતું કે gandhinagar ની જે ટીપી સ્કીમની અંદર ત્રણ ટકાથી પણ ઓછું ગ્રીન સ્પેસ આપવામાં આવે છે. જેમ કે ટીપી છવ્વીસની અંદર ત્રણ ટકાથી ઓછું ગ્રીન સ્પેસ આપવામાં આવ્યું હતું. હવે જર્મનીમાં ચાલીસ સ્ક્વેર મીટર પ્રતિ વ્યક્તિ ગ્રીન સ્પેસ અથવા ઓપન સ્પેસની જોગવાઈ છે, એવું ભારતમાં પણ વીસ સ્ક્વેર મીટર પ્રતિ વ્યક્તિની જોગવાઈ છે. પણ હવે એ તો જોગવાઈનું તો પૂરેપૂરું ઉલ્લંઘન થઈ રહ્યું છે.
સ્થાનિક નાગરિકો સાથે વીઆર લાઈવની ટીમે વાત કરી. સ્થાનિક નાગરિકો કહી રહ્યા છે કે ગ્રીન કવર ઘટી રહ્યું છે, ઓઝોનનું સ્તર પણ ઘટી રહ્યું છે, જેને કારણે આ વખતે તાપમાન ખૂબ વધુ જોવા મળી રહ્યું છે. છેલ્લા ઘણા વર્ષોમાં જે રીતે વિકાસ થઈ રહ્યો છે તેની સામે સરકાર દ્વારા જે વૃક્ષારોપણ થઈ રહ્યું છે તે ખૂબ જ ઓછું છે. સાથે જે વૃક્ષો રોપવામાં આવે છે તેને યોગ્ય રીતે જાળવણી કરવામાં આવતી નથી, જેને લઈને આ સમસ્યા ઊભી થઈ છે. વૃક્ષો નહીં હોવાને કારણે તાપમાનમાં ખૂબ વધારો જોવા મળી રહ્યો છે. અમદાવાદ અને gandhinagarમાં હવે તાપમાન એક સરખું જોવા મળી રહ્યું છે. જો વૃક્ષો વાવવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આનાથી પણ વધુ ગરમીનો સામનો લોકોએ કરવો પડશે અને જે રીતે ઋતુઓમાં ફેરફાર જોવા મળી રહ્યો છે તેનો સામનો પણ આવનારી પેઢીએ કરવો પડશે તેવી હાલની પરિસ્થિતિ દેખાઈ રહી છે.
જે અમદાવાદનું સૌથી હાઈએસ્ટ ટેમ્પરેચર રહેતું એના પેરેલલ અત્યારે gandhinagar પહોંચી રહ્યું છે. હાલમાં વિકાસના કામો છેલ્લા દસ વર્ષથી થઈ રહ્યા છે, એની સાથે ગરમીનો પારો વધતો જાય છે. બીજું કુદરતી ઋતુઓની અંદર પણ ફેરફાર થયા છે. ઓઝોન ઓઝોનના પડ તૂટવાના કારણે શિયાળો, ઉનાળો, ચોમાસું બધું મિશ્ર સિઝન થઈ ગઈ છે. શિયાળાની અંદર પણ ગરમી, ચોમાસાની અંદર ગરમી, ઉનાળાની ગરમી, આ બધું પરિબળો ઊભા થયા છે જે વૃક્ષોના છેદનના કારણે થયું હોય એવું મારું પૂરેપૂરું માનવું છે. હવે જ્યારે પણ વિકાસ કરવામાં આવે છે તો એના પેરેલલ જે પણ ડેવલપમેન્ટ થાય છે એના સાથે વૃક્ષો વાવવાનું જો કામ કરવામાં આવતું હોય તો આ પરિસ્થિતિ ઊભી થવા પામેલ ના હોત. આ બાબતે વન અને પર્યાવરણ ખાતા તરફથી જે પણ આયોજન થતા હોય એનું પૂરેપૂરું મોનિટરિંગ થતું ના હોય એવું મારું જાણવું છે.
gandhinagarમાં એક સમયે પ્રવેશ કરતાની સાથે જ ઠંડકની અનુભૂતિ જોવા મળતી હતી, પરંતુ હવે અન્ય શહેરોની તુલનાએ તાપમાનમાં પાટનગરનો સમાવેશ થઈ રહ્યો છે. આ વધતી ગરમી પાછળ વૃક્ષોનો નાશ થવો જવાબદાર છે. જો આવનારી પેઢીને સ્વસ્થ અને યોગ્ય શુદ્ધ વાતાવરણ પૂરું પાડવું હશે તો વધુમાં વધુ વૃક્ષો વાવવા પડશે અને તેની યોગ્ય જાળવણી કરવી પડશે, નહીં તો આગામી સમયમાં આકરા તાપનો સામનો કરવા તૈયાર રહેવું પડશે તેવી પરિસ્થિતિ સર્જાશે.
દિન પ્રતિદિન જે છે તે ગરમીની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ગ્રીન કોરિડોર ઓછો થવો અને ઓઝોન વાયુનું પડ જે છે તે તૂટી રહ્યું છે. globalwarming અને ક્લાઇમેટ જે ચેન્જ જેવી સમસ્યાથી જે વૈશ્વિક સમસ્યા હવે બની ગયું છે. મહત્ત્વની વાત કરવામાં આવે તો gandhinagar ગ્રીન સિટી તરીકે ઓળખાતું હતું. એક સમયે જે અન્ય શહેરોમાંથી જો તમે ગાંધીનગરમાં આવો તો એકથી બે ડિગ્રી ટેમ્પરેચર તાપમાનમાં ઘટાડો જોવા મળતો હતો, પરંતુ અન્ય શહેરોની જેમ હવે gandhinagar પણ જે છે ગરમીની અંદર સમોવડું થઈ ગયું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે ગ્રીન સિટી gandhinagar હવે હોટેસ્ટ સિટી ઓફ gandhinagar થઈ ગયું છે. Anand Barot, V R live, Gandhinagar.